અરવલ્લી જિલ્લા સ્વદેશી જાગરણ મંચ દ્વારા રથયાત્રાના પવિત્ર દિવસે જાગૃતિ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો મોડાસા ટાઉન હોલ ખાતેથી કરાયેલા પ્રારંભ વખતે સ્વદેશી જાગરણ મંચ અરવલ્લી જિલ્લાના સંયોજક ડોક્ટર મુકેશભાઈ પટેલે જણાવ્યું કે ઓનલાઈન ખરીદીની આદત છોડી આપણી આસપાસના વેપારી પાસેથી જ નાની મોટી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખી સ્થાનિક અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા સ્વદેશી વસ્તુઓ ખરીદવા પ્રેરાઈશું

સ્વદેશી જાગરણ મંચ આમ જૂનું સંગઠન છે પરંતુ સ્વદેશી જાગરણ મંચ સ્વાવલંબી ભારતના અભિયાનની આજથી શુભારંભ કરીએ છીએ કે જેથી આપણો પૈસો આપણા દેશમાં જ રહે આપણા લોકોમાં જ વપરાય અને વિદેશી જે જતું રહે છે એને રોકવા માટેનો લોક જાગૃત કરવા માટે આજથી અમે આવી પેમ્પલેટનું વિતરણ સ્ટીકર્સનું લગાવવાનું એનો આજથી પ્રારંભ કરીએ છીએ ભારત માતાજી જાય